રાજવી નગરી રાજપીપળાના મહારાજા ગોહિલ પરિવારની કુળદેવી ગણાતીમાં હરસિદ્ધિના મંદિરે આજે છઠ્ઠા નોરતે રાજપૂત સમાજના બસો એક રાજપૂત યુવાનો દ્વારા બારમી તલવાર મહાઆરતીનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું હતું માતાજી પ્રત્યે અપાર શ્રદ્ધા અને ભક્તિભાવ હોવાથી રાજપૂત સમાજ દ્વારા ભારે ઉત્સાહપૂર્વક આ તલવારી આરતીનું ભવ્ય આયોજન કરાયું હતું

સુરત ભરૂચ છોટાઉદેપુર લુણાવાડાના બસો એક રાજપૂત યુવાનોએ બે મહિનાની તાલીમ લીધા પછી પ્રેક્ટિસ બાદ તલવારબાજીના દિલધડક કરતબો કરી માતાજીની આરાધના કરી હતી આ તલવાર મહાઆરતીમાં ત્રણસો કિલોથી વધુ ફૂલોથી આ વર્ષની રામતિલક થીમને શણગારવામાં આવ્યું હતું છેલ્લા બાર વર્ષથી સ્વસ્તિક માં ત્રિશુલ કળશ સૂર્યોદય યજ્ઞ શંખ મશાલ ત્રિશુલ અને ડમરૂ પગલાં ધનુષ બાણ અને રામતિલક જેવા થીમ પર તલવાર મહાઆરતી યોજાય છે આ વર્ષે રામતિલકની થીમ રખાઈ હતી હરસિદ્ધિ માતાજીના મંદિરે સમસ્ત રાજપૂત સમાજ ગુજરાતના પાંચસોથી વધુ રાજપૂત યુવાનો સાંજે માતાજીની પાલખી સાથે શોભાયાત્રા કાઢી હરસિદ્ધિ માતાજીના મંદિરે પહોંચ્યા હતા ત્યારબાદ સાંજે બસો એક જેટલા રાજપૂત યુવાનોએ તલવાર મહાઆરતી કરી હતી પારંપરિક રાજપૂત લિબાસમાં સજ્જ થઈને તલવાર આરતી કરી હતી જે લોકાર્ષણનું કેન્દ્ર બની હતી

ઉનાવાળા જિલ્લાના રાજપૂત યુવાનો દ્વારા શરૂ કરવામાં આવેલ છે અને આ પરંપરા દ્વારા અમે મા આરાધના અને તેમની ભક્તિનો અનેરો આનંદ છે આ અમારી તલવાર વર્ષ વર્ષ પૂર્ણ થયા અને પછી એટલે આવનારા વર્ષોમાં આજે આ વર્ષે બસો એક સંખ્યા થઈ છે તેમાં પણ વધારો થશે એવી અમે ભગવાનને પ્રાર્થના કરીએ છીએ અને આ તલવાર મહાઆરતી આવનારા વર્ષોમાં પણ આવી રીતે નિરંતરપણે ચાલ્યા કરે કોઈ પણ વિઘ્ન વગર એવી જ મા પ્રાર્થના જય માતાજી

માં હરસિદ્ધિ માતા અમારા અમને શક્તિ આપે છે તલવાર ફેરવા માટે જેના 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 કારણે અમને કોઈ પણ પ્રકારનો તલવાર ફેરવતી વખતે કોઈ પણ પ્રકારનો ડર લાગતો નથી અને અમે અને ભવિષ્યમાં પણ આ છેલ્લા બાર વર્ષ જ નહીં પરંતુ આવનારા આવનારા વર્ષોમાં અમે માં માં હરસિદ્ધિને પ્રાર્થના કરીએ કે આ તલવાર મહાઆરતીનું આયોજન પૂરા વિશ્વભરમાં થાય જય માતાજી